તો જય માતાજી, બધાને સ્વાગત છે. તો આપણે આજે એટલું જણાવવાનું છે કે આજે દશરથસિંહ વ્લોગ, દશરથ વ્લોગ છે મારી ચેનલમાં એનું આપેલું છે, તમે જોઈ લેજો. એને નવી ચેનલ બનાવી છે અને એમની ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દેજો, જેમ કે એને હમણાં તે વ્લોગ બનાવવાનું ચાલુ કર્યું હોય તો તમે પહેલાં એનો વિડીયો જુઓ, ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, જેમ કે તમને ગમશે ખરી. વિડીયો જેવો છે, પહેલાં વિડીયો જોઈ લો.
હેલો ગાઈસ, તો કેમ છો બધા? મજામાં અને હું પણ મજામાં છું. તો આજે આપણે બ્લોગ બનાવવાનો છે. ખાલી આ મારું નામ રાઠોડ દશરથ છે અને આપણી ચેનલમાં આવી જાય, J2 ચેનલમાં આવી જશે. J2 channel, તેમાં આપણો બ્લોગ આવી જશે, તો એ જોવાનું તો ભૂલતા નહીં અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો આજના બ્લોગમાં આટલું.
સારો લાગ્યો છે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરજો, જેમ કે એને હમણાં જ ચેનલ બનાવી છે અને એને મને કીધું કે તમારી ચેનલમાં આ વિડીયો મોકલજો, જેમ કરતી જો તમારા જે મિત્રો છે તે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરે. ને તમને આટલું જ. જય માતાજી.